તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસ, આગમન ઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત હુઆન દિએગોનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય ચાલીસ, કડી એકથી અગિયાર. આશ્વાસનના શબ્દો. તમારા ઈશ્વરની આ વાણી છે. આશ્વાસન આપો, મારા લોકોને આશ્વાસન આપો. યરૂશાલેમને હિંમત રાખવા કહો, તેને જણાવો કે તેના દુઃખના દહાડા પૂરા થયા છે, તેના પાપનું પ્રાયશ્ચિત પૂરું થયું છે, તેને મારે હાથે તેના બધા દોષોની પૂરેપૂરી સજા મળી ચૂકી છે. કોઈનો સાદ સંભળાય છે, મરુભૂમિમાં પ્રભુને સારું રસ્તો તૈયાર કરો, આપણા ઈશ્વરને માટે રણમાં સીધો અને સપાટ રાજમાર્ગ બનાવો. બધી ખીણોને પૂરી દો અને બધા પર્વતો અને ડુંગરોને સપાટ બનાવી દો. ખરબચડી જમીનને સરખી બનાવી દો અને ખાડા ટેકરાઓને મેદાન બનાવી દો. પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે. આ પ્રભુના મુખના વચન છે. એક અવાજ કહે છે, સાદ પાડ. હું પૂછું છું, શો સાદ પાડું? માનવ માત્ર તરણા સમાન છે. વગડાના ફૂલથી વધુ તેનું આવરદા નથી. પ્રભુની એક ફૂંક લાગતા તરણા સુકાઈ જાય છે, ફૂલો કરમાઈ જાય છે. તરણા એટલે લોકો. તરણા સુકાઈ જાય છે, ફૂલો કરમાઈ જાય છે, પણ આપણા ઈશ્વરની વાણી સદા કાયમ રહે છે. ઓ સિયોનને માટે શુભ સમાચાર લાવનાર, તું પર્વતની ટોચે ચડી જા, સાદ ઊંચો કરીને પુકાર કર. ઓ યરૂશાલેમ માટે શુભ સમાચાર લાવનાર, ભય રાખ્યા વગર સાદ ઊંચો કર. યહૂદાના નગરોને કહે, તમારો ઈશ્વર આ રહ્યો. આ પ્રભુ પરમેશ્વર સામર્થ્ય સહિત પધારે છે. તે પોતાના ભુજબળથી શાસન કરવા આવે છે, પોતે મુક્ત કરેલા લોકોનું ટોળું સાથે લઈ આવે છે. તે ગોવાળની પેઠે પોતાના ટોળાનું પાલન કરે છે. તે બચ્ચાને ભેગા કરીને છાતી સરસા ઉપાડી લે છે અને વિયાયેલી ઘેટીઓને હળવે હળવે દોરી જાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય અઢાર, કડી બારથી ચૌદ.
તમને શું લાગે છે? કોઈ માણસ પાસે સો ઘેટાં હોય અને તેમાં એક ભૂલું પડે તો તે બાકીના નવ્વાણુંને ડુંગર ઉપર છોડીને ભૂલા પડેલા એકને શોધવા નહીં જાય? અને જો તેને તે જડે તો? હું ખાતરીથી કહું છું કે નહીં, ભૂલા પડેલા નવ્વાણું કરતાં એ એક મળવાથી તેને વધારે આનંદ થાય. એ જ રીતે આવા નાનેરા જનોમાંનો એક પણ ખોવાઈ જાય એવી તમારા પરમપિતાની ઈચ્છા નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.